આજે આપણે જાણીશું બાળ હનુમાનજી મંદિર. તો કે આ મંદિર ક્યાં આવેલું છે? વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં ગામેઠા ગામમાં આવેલું છે. ગામેઠા ગામ વિશે વાત કરીએ તો જંબુસર અને પાદરાના જોડતો હાઈવે રોડથી અંદાજિત એકથી દોઢ કિલોમીટરના અંતરે ગામેઠા ગામ આવેલું છે. કહેવાય છે કે અહીં સાડી ત્રણસો વર્ષ જૂનું બાળ હનુમાનજીનું મંદિર છે, એટલે કે અંજની માતા બાળ હનુમાનને પોતાના ગોદમાં લઈને બેઠેલા હોય તેવું મૂર્તિ જોવા મળે છે. આ મંદિર વિશે એવું કહેવાય છે કે આ મંદિર પહેલાં બાજુના જ ગામ કહાનવાના સ્મશાનવાળા વિસ્તારમાં હતું, પરંતુ હનુમાનજીને અહીંયા રહેવું ગમતું ન હતું. પરિણામે તેઓ એકવાર સ્વપ્નમાં આવે છે કોઈ વ્યક્તિને અને તે પોતાનું સ્થાન બદલવા માટે એનું જણાવે છે. આ સમજી જે વ્યક્તિને સ્વપ્નમાં આવેલા હોય છે તે આ હનુમાનજીની મૂર્તિ અંજની માતા સહિત એ મૂર્તિને ગામેઠા ગામમાં લાવીને સ્થાપિત કરે છે અને સાડી ત્રણસો વર્ષ પહેલાં આ બનાવ બનેલો જોવા મળે છે. અહીં શ્રાવણ મહિનાના છેલ્લા શનિવારે વિશાળ જનમેદની ઉમટી પડે છે અને મેળાનું આયોજન થાય છે. આ મંદિર વિશે એવી પણ લોકવાયકા કહેવાય છે કે શેર માટીની ખોટ પૂરી થાય છે, એટલે કે જે દંપતીને સંતાન ન થતું હોય તેઓ તન મન અને ધનથી પોતાના બાળ હનુમાનના આશીર્વાદ મેળવે છે. એટલે કે જો તેમની સાચી પૂજા અર્ચના કરે તો અવશ્ય તેમને પારણું બંધાય છે અને તેમને પારણું બંધાય છે ત્યારબાદ તેઓ પોતાના બાળકને લઈને આ મંદિરે આવે છે અને આ મંદિરે ત્રાજવામાં એક સાઈડે બાળક અને બીજી સાઈડે તેમને માનતા રાખી હોય તે પ્રમાણે સિંદૂર, મીઠાઈ, તેમ શ્રીફળ, સાકર વગેરે પ્રકારની વસ્તુઓથી તોલવામાં આવે છે. આમ અહીં કેટલાય દંપતીઓને સંતાન સુખની પ્રાપ્તિ થયેલી છે. એટલે કે આ મંદિર સાડી ત્રણસો વર્ષ જૂનું હોવાથી બાળ હનુમાનનું ચમત્કારિક મંદિર જોવા મળે છે. મંદિરની વિશેષતા એ છે કે આ મંદિરનું દ્વાર ઉલટી દિશામાં એટલે કે ઊંધી દિશામાં જોવા મળે છે. આવું દ્વાર ભાગ્યે જ ક્યાંક જોવા મળતું હોય છે અને શ્રાવણ મહિનામાં છેલ્લા શનિવારે અહીં વિશાળ સંખ્યામાં મેળો ભરાય છે. આ ગામ ગામેઠા કે જ્યાં છેલ્લા શનિવારના દિવસે મેળો ભરાય છે ત્યારે ગામના તમામ કુટુંબો લાડવાનો પ્રસાદ ધરાવે છે અને પોતાના ઘરે દાળ ભાત, શાક, લાડવા વગેરેનું જમણવાર રાખે છે અને આ મેળામાં આવતા ભાવિક ભક્તો માટે તેઓ લાડુનો પ્રસાદ હનુમા બાળ હનુમાનજીને ધરાવીને લોકોને વહેંચે છે.